જય હિન્દ, જય ભારત. અત્યારે છું હું જામનગર તાલુકા પંચાયતે. ગામમાં એટીવીટીની 3થી 4 ગ્રાન્ટો આવેલી છે છેલ્લા એક વર્ષ થયા. અત્યારે આમરા ગામમાં વહીવટી શાસન હોવાના કારણે એ ગ્રાન્ટો વાપરવામાં નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટો પાછી વહી જાય. જેના થકી મેં આજથી એક વર્ષ થયા, 2 વર્ષ થયા તાલુકા વિકાસ અધિકારી શ્રી સર્વે સાહેબને અનેક રજૂઆતો કરેલી છે. એટલા માટે અત્યારે હું અડધીથી પોણી કલાક ત્યાં હું અહીં આવેલો છું તાલુકા પંચાયતે, છતાં મને અત્યારે મળવાનો ટાઈમ નથી આપતા સાહેબ. એટલે અત્યારે હું ત્યાં સુધી, જ્યાં સુધી અહીંયા મળશે ને ત્યાં સુધી અત્યારે તાલુકા પંચાયતે જ ધરણા ઉપર બેહું છું. આવી જાઓ ભાઈ, પકડો, આવી જાઓ ઘનશ્યામભાઈ, આવી જાઓ. સાહેબને મળવાનો ટાઈમ ના હોય તો પછી આપણને છે ને બેસવાનો ટાઈમ. કેમ છે, મજામાં? આવી જાઓ, આવી જાઓ. કેમ છે, મજામાં? તમે આમાં રાખજો, સાઈડમાં કરતા આને. મારો વ્યવહાર હાલે. એ ભાઈ ના લ્યો. હા, એમ પછી સાહેબ નિરાંતે વાત કરો. ઓલું બંધ કર નાખ.
હા, બંધ બંધ.
ખાલી કરો. છેલ્લા એક વર્ષ થયા તાલુકા વિકાસ અધિકારી શ્રી સર્વે સાહેબ અનેક રજૂઆતો કરી છે, છતાં આ આનાકાની જ કરે છે, યોગ્ય જવાબ નથી મળતા. અત્યારે એમાં તાલુકા પંચાયતે જ બેહવું પડે છે. અત્યારે પોણી કલાક ત્યાં અમે અહીંયા મળવા માટે આવેલા છે, અનેક રજૂઆતો લઈને આવ્યા છે કે ગ્રાન્ટો અમારી પાછી વહી જાય છે, વિકાસના કામો નથી થતા. અને અત્યારે વહીવટી સરપંચ એમ કહે છે કે ગામના ગામમાં કઈ કામ જ નથી કરવા. આ લોકો આરટીઆઈ કરે છે, તો આરટીઆઈ કરે અમારો અધિકાર નથી. હાલો અંદર આવી જાઓ. નીચે બેહવું જ પડે એના માટે સાહેબ, નીચે બેહવું પડે તમારી સમસ્યા સાહેબ, રજૂઆત સાહેબ.
પણ સાંભળો તમે નહીં નહીં, સાંભળો તમે એક તમે સાંભળો મારી વાત પહેલા.
તમે સવારમાં મેં તમને કોલ કર્યો.
હું તમને એમ કહું ભાઈ,
જી સાહેબ, લાઈવ ચાલુ સાહેબ, લોકો જોઈએ, કાંઈ ઓલું નથી, વીડિયો.
એક સાંભળો સાંભળો, તમે આવ્યા ને 5 મિનિટ થઈ, મેં એમ કીધું કે હું બોલાવું, સાંભળો, પણ 5 મિનિટ થઈ મારા વાલા.
જી સાહેબ. સાહેબ ક્યારનો હું બહાર બેઠો છું સાહેબ, પ્રશ્નો લઈને આવ્યા સાહેબ, ગંભીર પ્રશ્નો છે.
અત્યારે મારે, હા, પણ હું ક્યાં ના પાડું? લાવો લાવો, મને આપી દો, લાવો, શું લાવો,
જી સાહેબ. સાહેબ, આમરા ગામમાં એટીવીટી આપનો તાલુકો વાઇબ્રન્ટ તાલુકામાંથી છેલ્લા એક વર્ષ ત્યાં 2 થી 3 ગ્રાન્ટો આવેલી છે રસ્તાની, ગ્રામના વિકાસ માટેની, પણ હજી સુધી એ ગામમાં અત્યારે ગ્રાન્ટો કામ કરવામાં નથી આવ્યું. એટલે એ ક્યાંક ને ક્યાંક ગ્રાન્ટ પાછી વહી જાય સાહેબ.
કરાવી દઉં હું ઝડપથી
ગામના લોકોને વિકાસથી વંચિત રહીએ, રોડ ના બને તો એ ગ્રાન્ટમાં આઝાદી પછી અત્યાર સુધી પાકા રસ્તા જ નથી બનાવવામાં આવ્યા.
ભાઈ કરાવી દઉં.
એના માટેની મેં તમને આપને રૂબરૂ મળીને
સાંભળો, હું અહીંથી મારે એસઓને મોકલું, બરાબર?
સાહેબ શ્રી પહેલા મારી રજૂઆત સાંભળી લ્યો.
હા,
આપશ્રીને મેં અનેક વાર રજૂઆતો રૂબરૂ મુલાકાત કરીને આવેદન અરજી અનેક રજૂઆતો કરેલી છે કે આ રસ્તાઓ ક્યારેય પણ પાકા નથી બનાવવામાં આવતા. અત્યારે મને તલાટી મંત્રી શ્રી દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે અત્યારે જે વહીવટી સરપંચ જે ગામમાં નિમણૂક કર્યા છે ને 3 વર્ષ થયા, ઘોઘુબાને 3 મહિના થયા, એ ઘોઘુબા એમ કહે છે કે આમરા ગામમાં કોઈ કામ જ નથી કરવો.
હું કરાવી દઉં,
વાત સાંભળો સાહેબ, કામ નથી કરવો, કામ કરી છે આ લોકો આરટીઆઈ કરે છે. 2 રૂપિયાનું કામ કરી તો આરટીઆઈ કરવો એ અમારો અધિકાર છે, બરોબર? આરટીઆઈ 2005 નો અધિનિયમ હેઠળ તમારો અધિકાર છે આરટીઆઈ નો જવાબ આપવો, તો તમારે ખોટું કામ કરવું હોય તો તમે જવાબ ના આપી શકો.
બરોબર. આપવાનો છે, આપવાનો. નહીં નહીં, એ તો આપવાનો છે.
અમારે તમારે સાચું કામ કરો, કામ કરો, અમે આરટીઆઈ કરશું, જવાબ આપો.
એમાં ના નથી પાડી શકાતી, એ તો કરાય.
જી સાહેબ, જી સાહેબ.
આગળ અરજી જવાબ આપવાનો છે.
એટલે એવું જિલ્લા સદસ્યોની તાલુકા પ્રમુખની હમણાં 2-4 દિવસ મિટિંગ થઈ, મને એવા વાવડ મળ્યા અને એમાં આજે વહીવટી સરપંચ છે એવું કહે છે કે આમરા ગામમાં કોઈ કામ જ નથી કરવા, કારણ કે આ લોકો કામ કરવા દેતા નથી, કારણ કે એને ખોટા કરવા છે, અમે નહીં કરવા દઈએ. અને સાચા કરો તો એ કે આરટીઆઈ કરો, તો ભાઈ તમે ભ્રષ્ટાચાર કરવો હોય તો આરટીઆઈ કરવાના છે, આરટીઆઈ કરવો અમારો અધિકાર છે. અમને આપશ્રીને અમે એક અરજ સાથે અમે કહીએ છીએ કે આ કામ તાત્કાલિક સાહેબ ચાલુ કરાવો.
હું કરાવી દઉં, કરી દઉં, કરાવી દઉં, કરાવી દઉં, કરાવી દઉં,
આ બે રસ્તાની ગ્રાન્ટો પાછી વહી જશે. આ કાચો રસ્તો છે, ખેડૂતોને 4,000થી 5 હજાર ખેડૂતોનો રસ્તો છે, ત્યાં રહેણાંક વિસ્તાર છે, એ રસ્તા તાત્કાલિક થાય. અને એમાં નીચે ખાસ તમને એમાં મેં અલ્ટિમેટમ આપ્યું, જો વહેલી તકે કામ ચાલુ નહીં થાય સાહેબ તો હું આંદોલન ઉપર બેસીશ સાહેબ.
કરાવી દઉં, કરાવી દઉં, કરાવી દઉં.
તાલુકા પંચાયતને મારે તાળું બંધ કરવાની કાર્યવાહી કરવી જોઈએ સાહેબ.
એવું નહીં કરવું પડે, હું કરાવી દઉં, કરાવી દઉં.
જી સાહેબ, બસ આમાં તમારા ઉપર આટલો ભરોસો રાખીએ
એવું તમારે નહીં કરવું પડે, હું કરાવી દઉં, કરાવી દઉં.
અત્યારે સાહેબ દાવલસા પીરવાળો અમારો રસ્તો કહેવાય, જે માધ્યમિક શાળાથી લઈ અને દાવલસા પીરવાળો, અહીંયા હજારો ખેડૂતો જાય છે, હજારો વ્યક્તિ રહે છે અહીંયા. અહીંયા હાલતા અકસ્માત થાય છે, ટ્રેક્ટરની ટ્રોલીઓ પલટી મારી જાય છે, બકાલાની ગાડી પલટી મારી જાય છે, છોકરા ભણવા જાય, અહીંયા વાડી શાળા અલીકોર આવેલી છે, માધ્યમિક શાળા અલીકોર અહીંયા આવે. અત્યારે જો તમે ઉનાળાનો સમય છે અને જો એ રસ્તો થાય તો ડાયવર્ઝન આપી શકો, ખેત ઓલી ખાલી પડા પડ્યા હોય તો થઈ શકે. પછી જ્યારે રસ્તાને હાથે વાળીનું ચાલુ હોય ત્યારે દાવલસા પીરવાળો રસ્તો ના થઈ શકે.
પછી ન થાય, ન થાય.
એટલે અત્યારે વહેલી તકે કરાવવો એવી મારી નમ્ર અપીલ છે.
કરાવી કરાવી કરાવી.
સાહેબ. 3 વર્ષથી વહીવટી શાસન છે, એમાં અમારી તો કોઈ મજબૂત કોઈ નથી ને.
નહીં નહીં, હું કરાવી દઉં, ઝડપથી કરી નાખ.
એમાં સરકારની, ખાસ કરી સરકારની એમાં બે જવાબદારી છે કે એ અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નથી કરી, જેના કારણે અત્યારે વહીવટી શાસનમાં કર્મચારીઓ, ભ્રષ્ટાચારી અધિકારીઓ કેવડો ભ્રષ્ટાચાર કરે છે. અમે બહાર લઈ આવી, મેં 2.75-3 કરોડના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડ્યા છે, છતાં આજે આમરા ગામને કામ નથી કરવામાં આવતા. હું પોતે જામનગર આમ આદમી પાર્ટીમાં તાલુકા પ્રમુખ છું. જો મારા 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 પ્રશ્નોના આવા જવાબ મળતા હોય કે ગામના કામ નહીં થાય, તો આ વિચાર કરો સામાન્ય લોકોને આ કેવા જવાબ મળતા હશે?
હું કરાવી દઉં,
ગામના અભણ અથવા અશિક્ષિત લોકોના લોકો કેવા જવાબ દેતા હશે? મજૂર વર્ગનો અમારો આખું આમરા ગામ છે, ખેડૂત લોકોનું ગામ છે, માલધારી સમાજનું ગામ છે, એટલે આ ક્યાંક ને ક્યાંક વિકાસથી વંચિત ના રહીએ ને એવી જ અમારી એક કોશિશ છે. બે હાથ જોડીને વિનંતી કરું છું સાહેબ, ગાંધીજી જે માર્ગે શરૂઆતમાં બેસીને જો જરૂર પડશે તો ભગતસિંહનો માર્ગ અપનાવશું સાહેબ.
બિલકુલ કરાવી દઉં. એવું નહીં કરવું પડે, હું કરાવી દઉં, કરાવી કરાવી દઉં, કરાવી, ઝડપથી ઝડપથી કરાવી દઉં, કરાવી કરાવી દઉં, ઝડપથી કરાવી દઉં, કરાવી.
જી સાહેબ, બસ આ તમારી અરજ પ્રેમથી આ વસ્તુને અમને તાત્કાલિક કામ થાય ને ઝડપથી થાય એવું એક આગ્રહ રાખીએ છીએ તમારે. જી સાહેબ, thank you.
અરજી લેવી છે તમારે?
એ વાં ઓછી કરાવેલો. જય હિન્દ. આપણે અત્યારે જામનગર તાલુકા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂ રજૂઆત કરી છે કે જો આ કામ તાત્કાલિક કરવામાં નહીં આવે તો તાલુકા પંચાયતને તાળાબંધીનો કાર્યક્રમ આપવો જોશે, કારણ કે આ અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરેલી છે, છતાં પણ આ લોકો આ ખાડા કાન કરે છે અને આ કર્મચારીઓની, સરકારની, નેતાઓની અને અધિકારીઓની મિલીભગતથી કામ નથી થતા. એક વર્ષ થયા એટીવીટીની 2 થી 3 ગામડા ગ્રામ પંચાયતમાં ગામ આવેલી છે, ગ્રાન્ટો આવેલી છે, તો પછી વાપરવામાં કેમ નથી આવતી?
આ કામ પાછું વહી જાય, આ ગ્રાન્ટો પાછી વહી જાય. એક તો અમે એવડો વિરોધ કરી, એવા આવેદનો અરજી કરી, નેતાઓને અરજી કરી છે કે તમે આ ગ્રાન્ટ ફાળવો, એ રસ્તાઓની ગ્રાન્ટ ફાળે અથવા એને મજબૂરી હોય કે ગ્રાન્ટ ફાળવવી જ પડે. પણ ત્યારે આ કર્મચારીઓ જે ખાસ કરીને વહીવટી શાસનના કર્મચારીઓ જે આ છે ને, હું વહીવટી શાસનનું એનું નામ જ નથી લેવા માંગતો, કારણ કે આ ભ્રષ્ટાચારી શાસન કહેવાય એને. અને આ ભ્રષ્ટાચારી શાસન સરકારે કર્યું છે. સરકારે ચૂંટણીઓ નથી કરવી, એના કારણે તે ગ્રામજનો, લોકો, સામાન્ય વર્ગના લોકોની વિકાસથી વંચિત એ છે આ ગામ. એટલા માટે મેં અત્યારે એક આવેદન આપેલું છે તાલુકા વિકાસ અધિકારીને, જો તાત્કાલિક આ કામ ચાલુ કરવામાં નહીં આવે ને તો આગામી સમયમાં તાલુકા પંચાયતને, જામનગર તાલુકા પંચાયત તાળાબંધીનો કાર્યક્રમ કરવો જોશે. જય હિન્દ, જય ભારત. દિલીપ રાઠોડ.